આજના સ્ટોકની સૌપ્રથમ શરૂઆત કરવા માંગીશ તો એ છે CIE automotive India. કંપનીના ગઈકાલે પરિણામ આવ્યા હતા. હવે પરિણામ ઉપર આપણે નજર કરીશું તો કંપનીનો નફો વધ્યો છે, એટલે કે ઓલમોસ્ટ 10% નજીક કંપનીનો ગેઇન જોવા મળે છે, જે હતો પહેલાં 169 કરોડ, જે વધીને 9.5% વધીને 185 કરોડ કંપનીનો નફો આવ્યો છે. સામે આવકની વાત કરું તેમાં આપણને કોન્ટ્રા જોવા મળ્યું છે કે 2240 કરોડ હતી, જે 5.8% ઘટીને આપણને 2109 કરોડ જોવા મળી રહી છે. સામે જો કંપનીના ઓપરેટિંગ નંબર વાત કરું તો આપણને ઇબિટડા એ પણ ડાઉનફોલ બતાવે છે. 327 કરોડથી 8.6% ઘટીને આપણને 299 કરોડ જોવા મળ્યા છે. સામે માર્જિન તે પણ ઘટ્યા છે. 14.6% કંપનીના માર્જિન હતા એક વર્ષ પહેલાં, જે આપણને અહીંથી ઘટીને આપણને 14.2%, એટલે કે 40 બેઝિસ પોઈન્ટ આપણને અહીંથી માર્જિનમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. એટલે આ વાતથી આપણે માર્જિનની. નેક્સ્ટ આવો આપણે વાત કરવા માંગીશ તો એ છે સનોફી ઇન્ડિયા. તો સનોફી ઇન્ડિયામાં પણ આપણને ઓવરઓલ દરેક સેગમેન્ટમાં ખરાબ જ પરફોર્મન્સ જોવા મળ્યું છે. જો કંપનીની આવક નજર કરીશું તો આવક કંપનીની આપણે સૌથી પહેલાં નફો જોઈએ તો નફો આપણને 34.8%, એટલે ઓલમોસ્ટ 35% કંપનીનો નફો ઘટ્યો છે. 68 કરોડથી ઘટીને 44 કરોડ આપણને અહીંથી જોવા મળ્યો છે. સામે આવક જોઈશું તો આવક પણ અહીંયાથી આપણને 24% અહીંયાથી ડી ગ્રોથ બતાવે છે, એટલે કે 224 કરોડથી ઘટીને આપણને 170 કરોડ કંપનીની આવક જોવા મળી છે. અને સામે ઓપરેટિંગ નંબર પણ આપણને અહીંથી નિરાશાજનક જ જોવા મળે છે. વાત થઈ સનોફી કન્ઝ્યુમર. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો હવે એ છે આપણે રેલીગેર. હવે રેલીગેરમાં આજે સારી એક્શન જોવા મળે છે કે કારણ કે એમાં પ્રમોટર અહીંયાથી કંઈક ચેન્જીસ જોવા મળે છે. બર્મન પરિવારને હવેથી રેલીગેરમાં મેનેજમેન્ટ કંટ્રોલ મળ્યું છે, કારણ કે અહીંયાથી તેઓએ 25% હિસ્સેદારી ખરીદી છે. એટલે હવેથી તેઓ બર્મન પરિવાર જે છે એ રેલીગેરમાં પ્રમોટરનો હિસ્સો તરીકે અહીંયાથી બની ગયા છે. એટલે સ્વાભાવિક છે કે હવે અહીંયાથી તેઓ લાંબા ગાળાના જે વેલ્યુએશન ક્રિએશન એની ઉપર અહીંથી તેઓ આપણને ફોકસ આપતા જોવા મળશે. આ વાત થઈ રેલીગેરની. નેક્સ્ટ વાત કરવા માંગીશ તો એ છે ટાટા સ્ટીલ. તો ટાટા સ્ટીલમાં સમાચાર છે કે એમને જે સબસિડિયરી કંપની છે સિંગાપોરમાં ટી સ્ટીલ કંપની છે કે જેમાં 191 કરોડ શેર્સ અહીંયાથી તેઓએ ખરીદ્યા છે. એટલે આ ખરીદ્યા છે. બીજું કે ટી સ્ટીલમાં હિસ્સો હવે જે ખરીદ્યો છે કુલ 2603 કરોડમાં ખરીદ્યો છે અને હવેથી આ જે હિસ્સો ખરીદ્યા બાદ આ સબસિડિયરી કંપની ટાટા સ્ટીલની 100% એટલે કે ફૂલ્લી સબસિડિયરી કંપની હતી બની ગઈ છે. એટલે વાત થઈ ટાટા સ્ટીલની, જેને રડાર પર રાખીશું. હવે ગઈકાલે તો જોયું તો મેટલ સેક્ટર ઓવરઓલ સારા એવો પોઝિટિવ જોવા મળ્યા હતા, પરંતુ આજે પણ એક ટાટા સ્ટીલમાં મોટી એક્શન જોવા મળશે. નેક્સ્ટ વાત કરવા માંગીશું એ છે એનટીપીસી ગ્રીન એનર્જી. હવે આઈપીઓ બાદ જોયું તો ખાસો ઠંડો આપણને પરફોર્મન્સ જોવા મળ્યો, પરંતુ સમાચાર એવા છે કે ભારત લાઇટ અને પાવર સાથે અહીંયાથી કંપનીએ કરાર કર્યા છે અને આ કરાર હેઠળ અહીંયાથી ગ્રીન હાઇડ્રોજન પ્રોજેક્ટ માટે કંપની ઇન્ફ્રા લગાવશે NTPC green energy Bharat light અને અહીંથી પાવર માટે. એટલે આ વાતથી આપણે NTPC green energy. Next stock વાત કરવા માંગીશ તો એ સમાચારમાં છે મહિન્દ્રાના બે ગ્રુપ છે, એટલે મહિન્દ્રા ગ્રુપના બે સ્ટોક છે. એક તો મહિન્દ્રા મહિન્દ્રા ફાઇનાન્શિયલ કે જેમાં બોર્ડે રાઇટ ઇસ્યુ દ્વારા રૂપિયા 3000 કરોડનું ફંડ એકત્રિત કરવા માટે અહીંયાથી મંજૂરી આપી છે અને બીજો સ્ટોક છે એ મહિન્દ્રા લાઈફ સ્પેસ ડેવલપર્સ કે અહીંયા પણ કંપનીએ ને બોર્ડ તરફથી રૂપિયા 1500 કરોડની અહીંથી ફંડ એકત્રિત કરવા માટે રાઇટ ઇસ્યુ દ્વારા અહીંથી પરવાનગી મળી ગઈ છે. એટલે બંને સ્ટોક છે કે જેમાં જ આપણને એક કોર્પોરેટ એક્શન જોવા મળશે.
આવો નેક્સ્ટ વાત કરીએ તો એ છે બર્જર પેઇન્ટ. તો બર્જર પેઇન્ટમાં સમાચાર છે કે બે કંપની છે કે જેમાં એફએન્ડોના સમાચાર આવે છે. પહેલું બર્જર પેઇન્ટ, એ એનએસઈએ કંપનીને એફએન્ડો સેગમેન્ટમાંથી અહીંથી બહાર કાઢવાનો નિર્ણય કર્યો છે અને આ જે બદલાવ જે છે એ આપણને અહીંથી 25 એપ્રિલથી લાગુ પડશે. એટલે કે હાલ જ્યારે ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલના જેણે કોન્ટ્રાક્ટ લીધેલા છે એ લોકો તો હજુ ત્યાં સુધી કારોબાર કરી શકશે, પરંતુ એક વખત 25 એપ્રિલ આવશે જે બાદ એફએન્ડોમાં અહીંથી કોઈ કારોબાર નહીં કરી શકે. વાત થઈ બર્જર પેઇન્ટની. હવે આવો બીજો સ્ટોક છે અમારા રાજા એનર્જી એન્ડ મોબિલિટી, કે આ સ્ટોકને પણ એનએસઈએ અહીંયાથી આપણે એફએન્ડો સેગમેન્ટમાં એન્ટ્રી ન કરવા માટે નિર્ણય લીધો છે. એટલે આ બદલાવ જે છે એ તરત જ આપણને જોવા મળશે, એટલે કે 28 ફેબ્રુઆરીથી આ બદલાવ આપણને અહીંથી લાગુ પડતો જોવા મળશે. આમાં હતું એવું કે જે બી જે એલિજિબિલિટી ક્રાઇટેરિયા કે જે હોય એમાંથી એક ક્રાઇટેરિયા આ કંપની મિસ કરી રહી છે, જેના કારણે અહીંથી એફએન્ડોમાં એન્ટ્રી નહીં કરવા દે. વાત થઈ અમરા રાજા. હવે લાસ્ટ સ્ટોક વાત કરવા માંગીશ તો ડેલ્ટા કોર્પ આપણે રડાર પર હોવું જોઈએ અને સાથે એક સિપ્લા. તો ડેલ્ટા કોર્પના જો સમાચાર સૌથી પહેલાં કહું, તેમની જે સબસિડિયરી કંપની છે ડેલ્ટા ટેક ગેમિંગ, એમની બંને સાથે મળીને જે હેડ ડિજિટલ વર્ક છે એની સાથે કરાર કર્યા છે સબસિડિયરી કંપની સાથે મળી. હવે જે હેડ ડિજિટલ છે એમાં 51% હિસ્સો અહીંથી જે ડીજીએલમાં ખરીદશે, એટલે કે હેડ ડિજિટલ એ આ ડેલ્ટા કોર્પની જે સબસિડિયરી કંપની છે એમાં 51% હિસ્સો ખરીદશે અને આજે હવે ડીજીએલ અને હેડ આજે છે ડિજિટલ એ બંને હવે સાથે મર્જ થઈ જશે. હવે મર્જ થયા બાદ આ જે ટ્રાન્ઝેક્શન થશે એ બાદ આપણે જોઈશું તો 5.7% હિસ્સો આપણે અહીંયા જે હેડ ડિજિટલ છે એ અહીંયાથી હસ્તગત કરશે ડેલ્ટા કોર્પની સબસિડિયરી કંપની. એટલે કે સબસિડિયરી કંપનીને 5.7% હિસ્સો મળશે, સામે હેડ ડિજિટલને આપણને 51% હિસ્સો કંપનીમાં ખરીદશે. એટલે કે અહીંયા પણ આપણને એક પરિવર્તન જોવા મળવાના છે, જેના કારણે ડેલ્ટા કોર્પ આજના દિવસે રડાર પર રહેશે. અને લાસ્ટ સ્ટોક વાત કરવા માંગીશ તો એ છે સિપ્લા. તો યુએસએફડીએ દ્વારા અહીંથી સબસિડિયરીમાં એમની જે સબસિડિયરી કંપની છે એમાં તપાસ થઈ હતી. હવે જે તપાસ થઈ એમાં ટોટલ 2 અવલોકન ફોર્મ મળ્યા છે. ફોર્મ 483 ઇસ્યુ કરવામાં આવ્યું છે એના કારણે. અને હવે જે આજે ઓવરઓલ જે તપાસ કરવામાં આવી હતી, જે નવી મુંબઈની જે ક્ષમતામાં 18થી 20 ફેબ્રુઆરીમાં અહીંયાથી તપાસ કરવામાં આવી હતી, જેમાં 2 ઓબ્ઝર્વેશન મળ્યા છે અને 483 ફોર્મ અહીંથી ઇસ્યુ કરવામાં આવ્યું છે. એટલે ઓવરઓલ આપણે આ વાત થઈ કે દરેક સ્ટોકની કે જેમાં આજે આપણને ખાસી એવી એક્શન જોવા મળશે. અને સ્વાભાવિક છે કે હજી આપણે માર્કેટમાં આપણે ધ્યાન કરીશું તો ઇન્ડિયા વિક્સ ભલે ડાઉન થઈ રહ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હજી આપણને વોલેટિલિટી જોવા મળી રહી છે. એટલે સ્વાભાવિક છે કે આ દરેક સ્ટોક છે કે જેના આજના દિવસે તમારા વોચલિસ્ટમાં એડ કરવા જોઈએ. યસ.